નમસ્કાર દર્શક મિત્રો, CRIME REPORTERS TV ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભરૂચ લોકસભાની ચૂંટણી ભાજપ અને આમ આદમી પાર્ટીના આદિવાસી ઉમેદવારો વચ્ચે આદિવાસી પ્રજામાં જ અનોખી બની રહી હોય તેમ રોજ રોજ વાયરલ થતા વિડીયો પરથી લાગી રહ્યું છે. હાલમાં જ હોળી ધૂળેટી પર્વ ગયું. આદિવાસીઓમાં દિવાળી કરતાં પણ હોળી પર્વનું વિશેષ મહત્વ રહેલું છે, ત્યારે હોળી ધૂળેટી પર્વ પર ઘેરૈયા બનેલા આદિવાસીએ આદિવાસી બોલીમાં ગાયેલું ગીત ખૂબ જ વાયરલ થવા સાથે લોકસભા ચૂંટણી વચ્ચે લોકોને અનોખું મનોરંજન પણ પીરસી રહ્યું છે. ગામ છે નેત્રંગ તાલુકાનું કોલીવાડા, જ્યાં ભાજપના 6 ટર્મના સાંસદ અને સાતમી વખતના ભાજપના ઉમેદવાર 3 વર્ષ પહેલાં ત્રિકમ મારી એક રસ્તાનું ખાતમુહૂર્ત કરી ગયા હતા. જો કે તે બાદ રસ્તો જ નહીં બનતા ઘેરૈયા આદિવાસીએ હાથમાં ગુજરી વગાડી મનસુખ વસાવાને જબરે યાદ કરતે યે વેલા વેલા આવજ રે ગીત ગાઈ સાદ આપ્યો છે. વાયરલ થઈ રહેલા આ આદિવાસી ઘેરૈયો મનસુખ વસાવા ત્રિકમ મારી રે ગયા, તીન તીન વર વીતી જીએ, રોડ ન બન્યા રે મનસુખ ગાય જબરે યાદ કરતે યે વલા વલા આવજ રે નું કહેણ કહી વિકાસની વરવી વાસ્તવિકતાને છતી કરતો નજરે પડી રહ્યો છે. Reporter Vijay Vasava, Crime Reporters TV News, Netrang.
મનસુખ તીક મારીંજી યાર મનસુખ. મનસુખ સીતન વરે વયે ર મનસુખ ના બન્યા ર મનસુખ.
Recording complete. હા, શાબાશ.
મનસુખ સીતન વરે વયે ર મનસુખ રોડ ના બન્યા ર મનસુખ.
ભરપર દેના अब.
ર મનસુખ જબરે યાદ કરતે ર મનસુખ વલા વલા આવજાર.